સંગઠન અને ચૂંટાયેલા બંદરની ધામધમકી વચ્ચે પ્રજાએ અને મતદારોએ મને મત આપીને જ્યારે વિજય બનાવ્યો ત્યારે કોંગ્રેસ અને આ મતદારો અને દૂધ ઉત્પાદકોનો હિત ક્યાંય પણ ન જોખવાય એની જવાબદારી હું સ્વીકારું છું ત્યારે પણ આ દૂધ ઉત્પાદકોને એક રૂપિયાનું પણ નુકસાન નહીં થવા જોઈએ એની ખાતરી આપું છું અને મારા કાર્યકરો થકી એમના થકી મારો વિજય નથી અમારા કાર્યકરોનો વિજય છે મારા મતદારોનો વિજય છે દૂધ ઉત્પાદકોનો વિજય છે એમના હિત માટે કાયમ માટે હું જાગતો રહીશ આગામી લોકસભાની ચૂંટણી આગામી લોકસભાની ચૂંટણી જ્યારે પાર્ટી જે હુકમ કરે છે પાર્ટી માટે બધું જ કરવા માટે હોમાવવા માટે ઘસાવા માટે

આજ્ઞાને દંડ દરેક પ્રકારની સત્તાનો દુરુપયોગ કરીને પંદર જણાને બિનહરીફ કર્યા અમારા નેતા જસુભાઈ પટેલ જે બાયડા પૂર્વ ધારાસભ્ય છે અને હર અમે સહકારની અંદર આગળ પડતા છે એઓ ગઈ વખત પણ ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા આ વખતે એમના ઉપર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે જોર જોમ કર્યો છતાંય પણ એ ડગ્યા નહીં અને લોકશાહીમાં માની અને લોકોના મતનો અધિકાર જે ડેરીના ચેરમેને મળે એના માટે ચૂંટણી લડ્યા અને લોકોએ વિશ્વાસ મૂક્યો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની નવસો ને દસ મંડળીઓ અને નવસો ને દસ માંથી નવસો ચાર લોકોએ જે મતદાન કર્યું એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ભય બતાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસકો તેની સામે આ જનતા જો ચૂકશે નહીં અને લોકશાહીની જે બચાવ કર્યો અને જસુભાઈના અંદર જે વિશ્વાસ મૂકી એમને જીતાડીને સાબિત કર્યું કે આ જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારનો તમારો ભય અને ડર રહેવાનો નથી અને આવા નેતા જ્યારે જીતીને સાબરડેરીમાં જશે ત્યારે જે દૂધ મંડળીઓ છે એમને ન્યાય આપવાનું કામ અમારા જસુભાઈ પટેલ ચોક્કસપણે કરે છે એવી અમે આપણી જોડે આશા એમની જોડેથી રાખીએ છીએ અને તમામ ડિરેક્ટરોનો હું આભાર વ્યક્ત કરું છું કે જસુભાઈમાં જે વિશ્વાસ લોકો જીતાડ્યા છે એમનો વિશ્વાસ કાયમ રહેશે જય હિન્દ જય